નામ પામ્યા પછી મૂકી દેવું પડે આચરણમાં. નામ પામ્યા પછી આચરણમાં મૂકી દેવું પછી એનો સમય આવે પછી એનો ફળ લાગે.
અરે રે.
ના કે નાનો છોડ હોય એને હો દેગડા પાણી રેડો તરત ફાલ આવી જાય, ન આવે. ધીરજ રાખવી પડે. ધીરે નામ મળે પછી આચરણમાં મૂકવું પડે, ધીરે ધીરે એનું ફળ આવે પછી એને આપણો આપણે લાભ લઈ શકીએ.
અરે રે.
લાભ લઈ પછી સંતો મહાપુરુષો એમ કે નિનાહી અંજન સમાહી બાસમ રવિ પુત્ર યમાગ્રજમ. શું કે લીલા લેર આખી વાડી, લીલા લેર એકદમ. કારણ કે લીલા સદગુરુની, સદગુરુએ જે આપણને વાત સમજાઈએ, અહીંયા અખંડિત અમૃત જ ઝરે છે, પછી બીજા પાણીની કોઈ જરૂર જ નથી. પછી આખી વાડી કેમ નો લીલા લેર રે?
અરે રે.
સાત સાયરમાં એક મીઠી વીરડી પાણીડા અમને ભાવે, પણ કાયા નગરમાં તમે ખબર કઢાવો આની હેર્યું ક્યાંથી આવે? કેની હેર્યું? કે જે અમૃત જે ઝરે છે એનું હેર્યું ક્યાંથી આવે?
અરે રે.
વાત તો સાંભળી આપણે, કાયા નગરમાં અમૃત ઝરે છે, અમૃત ઝરે ક્યારે જોયું? આ દેહરૂપી આ વાડી એક જાતની હાવ હલકા પેલી કક્ષામાં વાત કરો, દેહરૂપી વાડી આમ લીલાછમ કેમ રહેશે? આ મોઢાની અંદર ચાલો ને આ દાખલા તરીકે હાવ હલકામ હલકી વાત કરો, આ મોઢું કેમ કોરું નથી થતું આપણું?
અરે રે.
મોઢું લીલું લીલું રહે, આંખ લીલી રહે, બધી ઇન્દ્રિયો લીલી રહે, એનું કારણ શું?
અરે.
આ વાણી લીલા લેર કેમ છે? પેલી કક્ષાની વાત, અમૃતનો ઝરેરો થાય અહીંયા સાત સાયરની અંદર આ એક જ મીઠી, નંદા બાપા કહેતા એક જ મીઠી વીરડી આ છે. હાવ પેલી કક્ષાની વાત, વાત હજી આગળ જાય છે. આપણે આ આંસુડું ખારું, લાયડ ખારી, આ ખારું, બધું ખારું, આ બધું ખારું, સાત સાયર ખારા, પણ આ ઉપરથી જે બૂંદ પડે છે એ કેમ મીઠું લાગે છે?
અરે રે.
મોઢાની અંદર ક્યાં ખારા કે કડવું એવું કંઈ લાગ્યું? ના, મીઠું જ લાગ્યું. પેલી કક્ષાની વાત આ મીઠું. પણ સાત સાયરમાં જેને ખબર કઢાવો, સાત સાયરમાં એક મીઠી વીરડી પાણીડા અમને ભાવે, કાયાનગરમાં ખબર કઢાવો એની હેર્યું ક્યાંથી આવે? તો એ હેર્યું બ્રહ્મસાયરની અંદરથી આવે, બીજે કઈથી આવતી નથી. અસલ વાત આગળ જાય તો બ્રહ્મસાયરની અંદરથી આ વીરડી આવે, બાકી બીજે કઈથી આવે નહીં. પણ બ્રહ્મસાયર કેવું કોને? બ્રહ્મસાયરની ઓળખાણી થાય કેમ? નામ, મૂળ મુદ્દો નામ.
નામ મળે તો કામ થાય, બાકી કામ થાય એવું નથી. સર્વશાસ્ત્ર પ્રવક્તારમ ભાર્ગવ પ્રણમામ્યહમ. હું કે બધા શાસ્ત્રો બધા શાસ્ત્રોનું અધ્યયન કરી લે ને તોય સેટિંગ આવે એવું નથી. ચાર વેદ, ઋગ્વેદ, યજુર્વેદ, અથર્વવેદ, સામવેદ, આ ચાર વેદનું કથન કરો તોય સેટિંગ આવે એવું નથી. સર્વશાસ્ત્ર પ્રવક્તારમ ભાર્ગવ પ્રણમામ્યહમ. શાસ્ત્રોનું વાંચન કરી નાખીએ તો આ વસ્તુ મળે એવું નથી. કથન બથન કરી નાખે તો મેળ આવે એવું નથી. ચાર ચાર વેદ, સો શાસ્ત્રો, અઢાર પુરાણ, એકસો આઠ ઉપનિષદ, આ વાંચી નાખો તોય મેળ આવે એવું નતું. મેળ ક્યારે આવે? એવા કોઈ સદગુરુ મળી જાય એક જ નામથી. માટે કીધું એક શબ્દ ગુરુદેવ કા તાકા અનંત વિસ્તાર થકી જાય મુનિજન પંડિતા જેનો વેદના પામે પાર. આ આ સાખીનો તો ઘણીવાર આપણે ઉપયોગ કરીએ છીએ, ઘણીવાર આપણે યુટ્યુબ પર જોવી છીએ, પણ ભેદ શું?
અરે રે.
કયો શબ્દો? આ દેહથી જે સદગુરુ સંભળાવે આ તો બાવન અક્ષરનો શબ્દો લાગુ પડી જાય. હાલ તું સો આત્મા, આત્મા સિવાય બીજો તું છે જ નહીં. આ હું બાવન અક્ષરી શબ્દો નીકળ્યો. આ શબ્દોની વાત કરી ના. બિન બસ્તી કા ગામ હે બિના પિંડ કા પુરુષ હે. બિન બસ્તી કા ગામ હે બિના પિંડ કા પુરુષ હે. અહીંયાની વાત છે આ. અહીંયા કોઈ વસ્તી નથી, અહીંયા કોઈ ભૂમિ નથી, કોઈ પિંડવાળો પુરુષ નથી. અહીંયા જે શબ્દો મળે ને એ શબ્દની વાત છે.
અરે રે.
સત્તરમા પ્રશ્નમાંથી ઉતરી આરતી નહીં શ્વાસા નહીં સુન, કહે કબીર વો ઉપદેશ. અહીંયા સુન નથી રહેતું, શ્વાસા નથી રહેતા, અક્ષર કાના માત્રા રહેતા નથી. અહીંયાથી આ શબ્દની શરૂઆત થાય, એ પછી એ શબ્દ મળે ને એ શબ્દની વાત છે. બાકી તો તું આત્મા છો, તારા સિવાય બીજું કોઈ છે જ નહીં. આ તો બાવન અક્ષરી શબ્દો પરાપશનથી અને મધ્યમ વૈખરી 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 આ મુખમાંથી બોલાવાય વૈખરી. આ વૈખરી શબ્દોથી ક્યારેય કામ થાય નહીં.
અરે રે.
અને બધાના મનનું સમાધાન થોડું ઘણું થાય, પરિવર્તન થાય, પણ જીવન મુક્તિનો લાભ આનાથી ન થાય.
અરે રે.
પરાપશ્યંતી મધ્યમ અને વૈખરી વૈખરી વાણીથી જે શબ્દો નીકળે એ બાવન અક્ષરી શબ્દો છે. પણ મહાપુરુષો એમ કે શિષ્યનો દેહ અને ગુરુનો દેશ, ગુરુનો દેહ. જ્યારે સદગુરુ મહારાજ જે મુક્તિ જે આ રૂપથી જે જુક્તિ બતાવે, આ જુક્તિ બાત કરીને જે ભીતરની જે જુક્તિ કરે ને એ જુક્તિ થકી વિદેહી બે ના દેહ, સદગુરુનો દેહ વિદેહી, શિષ્યનો દેહ વિદેહી. આ જુક્તિ મટી જાય અંદરની જુક્તિથી. આમને જે શબ્દો આપે ને એ શબ્દથી કામ થાય, બાકી કામ થાય નહીં.
અરે રે.
માટે કીધું મહાપુરુષો કે સદગુરુ એસો શબ્દો સુણાયો, સદગુરુ એસો શબ્દો સુણાયો.